આના બે આના પાંચિયું દહિયું જવાય પણ એવું યાર.
દીકરા નથી દીપડા હે.
સલાઈની નાહક સલાઈ સરકારમાં ગા સરકારમાં હાસલ દે સરકારી હાસવે.
કાંઈ નહીં હોય એવું તો કાંઈ નહીં હોય તો.
તો બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજ અમે હે ને ખડ વાઢવા આવ્યા હાતમ નદી. તો ખડની કરી શરૂઆત.
આજ રાંધવાનું હોય ને તે અટાણ મેં વાટવા આવ્યા.
હા, આજ રાંધવાનું હોય નહીં એટલે આજ ટાઢી હાતમ કહીએ ને તે સુલા ઠારી દીધા હોય તો આજ રોટલા શાક કરાય નહીં.
હમ
તો મેં કીધું તો અટાણામાં ભીહુના વ્યારા હીરામણ ને બધે બપોરિયાને લેતા આવીએ. તે મેં કીધું આ ખડ વાઢવા આવ્યા તે આજ ખડના મોટલા વાઢીએ હાતમ નદી. પછી જાઉં લગભગ આજ તો મેરામ નહીં જવાય, અને મેં થઈ જાય તો લગભગ મેરો તો બધાયનો થઈ જાય. આજ કહે કે મેં આવી છે તો એ આવી જાય તો સારું, બરાબર. તો હાલો અમે વાઢવા માંડીએ ખડ. આજે હાચમ હે તે આવ્યા ખડ વાઢવા. તે જો આ પાંચ મોટલા ટાટરથી બાંધી લીધા અને એ જે જો કામ ચાલુ છે એવું. આજ હાચમ હે તે પાંચ મોટલા ઠાહાને બાંધી લીધા, બે ત્રણ દી ઉપાધિની, બરાબર ને. પછી મેરા કંઈક કરવા જવું જોઈએ.
અમારે મેડમ નહીં ચાલે.
હે
આજ હાથે મેં તો પોરો ન દીધો વઢવે લીધો.
આજે હાચમ નદી જ વઢાય ને ખડથી ભીહું નાખવા થાય, પછી ધડી કાઢે કાઢે આવવું નહીં કઈ.
હમ અમારે મેરામ જવું ને જ ન કહું નેદવા સડે જવું આપણે.
હમ હમ તો નેદવા માંડ, મેં થવાનો હોય એક બધી.
હાલો ખડના પાંચ મોટલા વઢવા લીધા ને એવું જઈએ જ નહીં.
હમ
મેરામાં જાય હું તો જાય ન કરે. આ તો મેરો કાલે કરે એવું કામ ન જાય.
હા, મેરામાં તો જવું પડશે એકાદો તો જવું જોઈએ. કટલેરીને કોઈ સંપલિયાને કોઈ લુગડાને લેવાઈ જાય, લાલિયું ને લિપસ્ટિકું,
અમારે કઈ લેવું, અમારે તો કઈ લેવું ને જાવું નથી મેરામાં.
હા કોઈ ઓઢણિયું આ ને તે ને એવા લેવાઈ જાય તો પછી કાંઈ ન રહીએ.
અમારે જાવ એ તો પછી મરી જડે, મેરામાં કામ જવાનું.
એટલે મેળામાં કાં હજારો માણસ ભેગા થાય તે
હમ આ મેં આવી છે મેરો કરવા.
એ મનખો જોવા જોવા મળે એક મેળા નદી. અને મેં તૈયારીઓ કરે, જો આવે જાય તો તો કાંઈ મીટે.
અમારે એવા હારું જવું જ નથી મેરા.
હા, મેં આવે જાય તો તો કાંઈ મીટે ઘણી. તો હાલો અમે મોટલા બાંધી લીધા ને એવું ખડકવા, એવું પાંચે પાંચ મોટલા ખડકાઈ ગયા. આ દોરીઓને લઈને ત્યાં વેતાયો એ કે બાંધે દે ને કાકડી માર્ગમાં પાછા મોટલા ખીરે જાય. જો આ પાંચે પાંચ મોટલા ખડકી દીધા હાથીડા ઉપર.
તી તો એક જ વાંચ્યો હો, પાંચ ને જ વાંચ્યા.
હા
ચાર મોટલા મેં વાંચ્યા અને એક વાંચ્યો.
હા, એ તો પછી
પોરો કરે એમ ઈ વાંચ્યા. હાલો એ બાંધે દે, આ બાંધતા નહીં આવડે મને.
હેઠ ના ગાંઠવાય હેઠી.
હા
હા હેઠી હેઠી ના ઉબ આગમ આગમ.
હા
હા બાંધતા શીખો કે.
હમ
એમ
એ ઉપર જવા દે. હા હમ જો એવી બાંધે મોટલા કાં માર્ગમાં પડે નહીં, નકર આગળ બગડાટી બોલી જાય માર્ગમાં. ગામ તો કઈ સેટું ને જા હાંભું દેખાય ગામ, એટલે બે ખેતરું વટવાના હે.
અમાર ખેતર ઢોકળું છે,
હમ ત્યારે કાંઈ અહીં રાખ ઉપર એ બેસો બેસ. હમ આમાં દોરી બંધાઈ જાય તો પડે નહીં મોટલા, મોટલા પડે નહીં ત્યારે.
પછી આ મિનિટ પડે વાટવામાં, એટલે પાછું હું માલકી વીણવા કરું.
હમ જા પાછી પાંચ મોટલા ખડકાઈ ગયા. તો હાલો એ બાંધેલી ને થાય ઘેર વેતીના.
હમ
હા
પાછળ ભાર્યું વાગ્યું ને ઠાવકું ભારી કામ થયું આજે, ભારી કામ થયું.
પાંચ વાઢ્યું, પાંચ.
હખી ઢોર ખાહે બિચારામાં, એ ઢોર ખાહે એમાં.
આણી એક વાઢી, આણી બે વાઢ્યું, બે.
હા ને હા, એ હા ઈ વાટતો હતો, એ પણ વાટતો હતો, એ આ ખોરા વાટતો હતો.
તા ગરમી સળે ગઈ ને
તી તો બહુ બર કીધું હો, તી તો જલમ વાટ્યું માં, તી તો ઓલી કોરા જલમ વાટ્યું, ઓલી કોરા વાટતી હતી ખોડા બીજું ઊભું દેતી હતી, ઝાપટું દેતી હતી, વારે વાટે વાટે ઝાપટું દેતી હતી કે વાટે વાટે વાટે.
હેતી. હા
ભારી કામ થયું આજ. હા તમારા ઢોર ખાહે થી એ બિચારા, એ ઢોર ખાહે માં, ઢોર ખાહે, ભારી કામ થયું. ઠાવકું વાંચ્યું રે. હખી હાથ બોલા કાઢ્યો, હખી હાથ બે આ બેક દી બેક દી તો થાય, ખોરની થાય બેક દી.
હા, એ બેઠા બેઠા થાય ને બે ત્રણ દી ચાલીએ.
હા બેક દી થાય થાય વરે પાછું વાટે જજો, વરે જો વાટે વરે વાટે જજો, વરે પાછું વાટે જજો.
હમ હાથમું કરે. હા હા,
હા
ગામમાં ગામમાં આવું ને.
એમાં કેની મારે મારે કામ ગામમાં એકલા સલાઈ ને કામ ગામમાં આવે ને કરા ના રે ના, માં પછી કાં જવું?
હા, મોટરસાયકલમાં અમાર ઘેર કાં જવાય?
એ આ પગ ના ચાલે કાંઈ કીન્યું જવું માં.
દીકરા હેતી ના ગામમાં, દીકરા તો હે, દીકરા હેતી બે, ના જવાય.
આની આ પડી કયા ઈ તો ઘણી જવાય પણ એવી આ સલાઈ ની ના હક સલાઈ ની કીન્યું આડું
દીકરા ને દીપડા હે
એ તેડે જાહે,
ઓરું કીન્યું જવાય નહીં, આડું ઓરું જવાય નહીં, ચાલુ મૂલું ના હક વિનાનું
એ તો તેડે જાહે મોટરસાયકલમાં.
એ એવો એ ને નહીં કામ કહેવાય ને ચાલુ, એ ચાલુ નહીં કામ કહેવાય ને.
ના ના, આવવું જો હે આજ તો.
લેતા આવું, નકર તો એ આધો દે તો આધો સંધ્યાની કેક મારે જાઉં ગામમાં, પાછ લેતા આવવાનું બધી.
ના પાડ દે ને જવું.
હમ જવું હોય તો કેક મારે જાવું, પાછ ન્યા પાડે છે કઈ નક્કી નહીં મળે.
હમ
પૂછતા
એ બધું પગ ના ચાલે કામ ચાલે મુલુમાં, પગ ચાલે નહીં,
તું લાભ કરે એક તો સાંભળે નહીં આઈને પછી
આય આય
પગ ચાલુ પગ ચાલે નહીં ના હક વિનાનું આડું આડું વરું આડું વરું થવું ને ના હાકું નાનું
પૂછતા કેટલે પેલા
એક ઠેકાણે બેસજો.
તાર એ પગ ન ચાલે ના હાકું નાનું જાવું ને માં
પેલા કે પેલા કેટલે રમતા પૂછતા પેલા કેટલે પતે રમતા?
પેલા
એ
આડો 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 કરવું.
નો ઉતારાય જુગાર નું એમાં.
હા, ઉતારાય જુગારના છૂટ આપી હવે.
વિડિયામાં થોડું ઉતારાય.
એ તમે કેટલે રમતા પેલા?
પેલા કેટલા રમતા ઈ કે?
અમે તો ઘણાય રમતા, એ બધી પૂરું થઈ ગયું.
કેટલે કેટલે રમતા
કેટલા રમતા?
હે,
કેટલા રમતા?
ઘણું એ ઘણાય રમતા, એ ઘણાય રમતા
પેલા તમે? તમે ઝીણકા
પાછે પાછે દહીએ દહીએ ઉતા ઈ કે ને તો કીહે
ને રમતા બધા એવું એ બધી કામ એમ બધી પૂરું.
પેલા કેટલે રમતા પૂછતા?
ઘણાય રમતા,
કેટલા રૂપિયા રમતા? કેટલા રમતા પેલા?
ઘણાય રમતા ને
હમ ઘણા
એ હા ભરતી ને
એક રૂપિયે કેટલે રૂપિયે રમતા?
રમતા. કેટલા રૂપિયે?
એવડે એવડે આવતા હતા.
બારાને તો કે
રૂપિયા રમતા કે કેટલે?
એ તે તો કાં પાસિયા હું તો દહિયા હું તો એ બધી કાં કાં પાસિયા દહિયા કાં કાં પાસિયા દહિયા છે એવું મને પાસિયા માંડે દહિયા માંડે આઠાના માંડે રૂપિયો માંડે ને કરે કરે નહીં
હે હોય
હા તો દોરી રમાતી હતી.
એવું પાસિયા દહિયા છે કાં પાસિયા દહિયા ગા
એવું કામ હોય. એ તો આઠા નાઈને ચાલતા.
સરકારી હસવે લીધા પાસિયા દહિયા,
પાંચ રૂપિયા જા ઘા કાલે પાંચ રૂપિયા.
હા.
સરકારી હસવે લીધા પાસિયા દહિયા હસવે લીધા સરકારી સરકારમાં ગા કાં પાસિયા દહિયા છે
હમ એ વાલે નહીં.
રાણી સાહેબ રાણી સાહેબ ના હસવા હોત તો રાણી સાહેબ ના આવી હસવા હોત તો પાછા દહિયા તો ખરા.
દહિયા પાસિયા અરે બે આની આનાન આનાન બે આનાન પાસિયું દહિયું ઈ કા એ પાછી બધી બધી ગા ને સરકારમાં ગા સરકારમાં હાસેલ દે સરકારી હાસવેલ.
કાંઈ નહીં હોય એવું તો ના, કાંઈ નહીં હોય તો એવું.
દુખે ની પાટલો બાજુ એમાં માખ્યું બે હતી
હમ નરિયું કઈ ભૂહ્યું
આગરી દુખે ને એ પાટલો બાજુ માખ્યું એ હક દેતી માખ્યું કરડે માખ્યું હક નહીં દેતી.
નરિયો ભૂહાય ગોરીઓ રહી બારવાની હે ઓલી ગોરીઓ ન ભોગવાય રીમાન ન ભોગવાય એનું રીમડા રાખીએ એને આપણું કામ ન કરે.
તાવની ગોરિયું ને ભૂહાય ને ગુમડામાં.
હા ભૂહાય તો આમને ગોરી ભૂહાય રસી બારવાની ગોરી એટલે તો સંજય ધરાર પીવરાવી હતી તો હા હડે પડી તો આસુ નોજે પડ્યા હતા.
હમ હમ
ધરાર બે ત્રણ દી તો તાવ આવ્યો ખાધું નહીં ચાર પાંચ દી ખજારી જાતી રહી તો કાંટણ માણસને હાથો બીજું તો ભર્યું પણ
ના એવું.
સંજય કે આવ્યા ભાઠાવણો તાવ મળવા જાય કામ તો કઈ દી નો જાય. મેં કીધું આનું કઈ નક્કી નહીં રે એવડી અવસ્થા તાવ આવે ને હેરાન તો કે આવ્યા ભાઠાવણ તાવ રોગા બેહાય ના કદી સા પીવા બેસે.
પછી તમે ગાવો, મને નથી આવડતું, અહીં સાંભળા ગાવો.
એ મને હું તો ભૂલે ગઈ કઈ નહીં આવડતી હમણાં ભૂલે ગઈ કઈ ભૂલે જ ગઈ ભૂલે જ ગઈ કઈ યાદ જ નથી રહેતી મારે,
આવડે, યાદ કરો, યાદ તો કરો.
કઈ યાદ જ નથી રહેતું.
કામ આઈટમ નથી બોલી છે કે
કાં બોલ હે આઠમ નદી? હે આઠમ નદી કાં બોલ હે? કાં બોલ હે?
હે
કાલે હે આઠમ.
કાલે આઠમ છે તે હાથી ઘોડા પાલખી થાય કાલે,
તમે ગાવો ની.
કાલે થાય હાથી ઘોડા પાલખી થાય
થઈ
દ્વારકાની.
આઈ ને ને આવડતું, ભૂલાઈ.
એ દ્વારકામાં આરતી થાય પછી આ આરતી થાય દ્વારકામાં આરતી થાય પછી આ આરતી થાય દ્વારકામાં આરતી થાય તે પછી આ તે હાથી ઘોડા પાલખી
હમ આઈને આવડે તો ગાવો, યાદ રહેવું છે ને. એકાદું તો ગાવો, યાદ કરે. ના ગાવું.
આ આપણી પરંપરાગત હાતમને દી હાજી ચૂલો ઠારવાનો હોય, બરાબર? આ રીતના જો આમાં સાંદલા કરહિયામાં તો કામ હોય, આપણે ખબર નથી પડતી. ધ્રોકડ ને સાણ ને બધું હોય. આ એક ઊનનો છોડવો હોય. આ ઊનના છોડવાને આંબો બોલાય આ સમયે અટાણે, નકર તો ઊનનો છોડવો જ કે પાણી કે કે આંબો. આ બધી વિધિ કરહિયામાં કામ હોય. ઓલા આમાં કાં હે કરહિયામાં? થેપલા થેપલા એ પડ્યા અંદર. એ પ્રસાદી જ કહેવાય ને, મીંદડા ખાઈ જાય. હમ આ રીતના હોય. હારે સોકડીએ કે કા ચૂલો ઠારવાનો હોય.
પાણી પડે કોઈ તો માથે મેલ્યો.
હમ.